કરજણના સણિયાદ ગામેથી ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યો છે. કરજણ તાલુકાના સણિયાદ ગામે છેલ્લા કેટલાય સમયથી પરપ્રાંતીય ડોક્ટર ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતો હોવાની વાત જિલ્લા એસઓજીને મળી હતી, જે બાતમીના આધારે ગ્રામ્ય એસઓજીની ટીમે સણિયાદ ગામે પહોંચી ગામમાં મેડિકલ પ્રેક્ટિસ કરતા અને પોતાની ડોક્ટર કહેવડાવતા શંકર સમંદર નામના વ્યક્તિની એસઓજી પોલીસે પૂછપરછ હાથ ધરી હતી અને મેડિકલ પ્રેક્ટિસની ડિગ્રી જોવા માંગી હતી. જો કે મેડિકલ ડિગ્રી રજૂ ન કરી શકતા કે ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરી ગ્રામજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હોવાની ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવતા જ પોલીસે આ ડિગ્રી વગરના બોગસ ડોક્ટર શંકર સમંદરની અટકાયત કરી હતી અને તેની ડિસ્પેન્સરીમાં રાખવામાં આવેલ દવાઓનો જથ્થો જપ્ત કર્યો હતો. મેડિકલ પ્રેક્ટિસ કરનાર બોગસ ડોક્ટર મૂળ પશ્ચિમ બંગાળનો હોવાનું જાણવા મળ્યું છે.